નમસ્કાર કર્ક રાશિના જાતકો, તમારી પોતાની ચેનલ Dharmlokમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની આ વાત ખાસ તમારા માટે છે, કારણ કે હવે જે પરિવર્તન આવી રહ્યું છે તે સીધું તમારા ભાગ્ય સાથે જોડાયેલું છે. કર્ક રાશિના જાતકો સ્વભાવે લાગણીશીલ હોય છે. તમે મનથી વિચારો છો અને ક્યારેક આ લાગણીઓ જ તમને નિર્ણય લેતા અટકાવે છે. મહાભારતના રણમેદાનમાં જ્યારે અર્જુન પોતાના સ્વજનોને જોઈને લાગણીવશ થઈ ગયા હતા અને યુદ્ધ લડવાની ના પાડી દીધી હતી, ત્યારે તેમની સ્થિતિ કદાચ અત્યારે તમારા મનની સ્થિતિ જેવી જ હશે. અર્જુન પાસે શક્તિ હતી, ગાંડીવ હતું, પણ મન ડગુમગું હતું. પરંતુ જ્યારે શ્રીકૃષ્ણએ તેમને માર્ગદર્શન આપ્યું, ત્યારે એ જ અર્જુનનું ગાંડીવ એવું ગાજ્યું કે આખી કૌરવ સેના થરથર કાંપવા લાગી. કર્ક રાશિના જાતકો, તમારા માટે પણ હવે બસ આવો જ સમય આવી ગયો છે. તમારી કુંડળીમાં મંગળ ગ્રહ એ તમારો સૌથી મોટો યોગકારક ગ્રહ છે, એટલે કે તમારી કુંડળીનો અર્જુન છે. અને આ અર્જુન હવે પોતાની પૂર્ણ શક્તિમાં આવી ચૂક્યો છે. 15 જાન્યુઆરી 2026મી 23 ફેબ્રુઆરી 2026 સુધીનો આ સમય તમારા માટે સાધારણ નથી. મંગળદેવ અત્યારે મકર રાશિમાં એટલે કે પોતાની ઉચ્ચ રાશિમાં ગોચર કરી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રનો નિયમ છે કે કર્ક રાશિ માટે મંગળ સૌથી વધુ શુભ ફળ આપનાર ગ્રહ છે, કારણ કે તે તમારા પાંચમા ત્રિકોણ અને દસમા કેન્દ્ર ભાવનો માલિક છે. હવે આ રાજયોગકારક ગ્રહ તમારા સાતમા ભાવમાં ઉચ્ચનો થઈને બેઠો છે. આનો સીધો અર્થ એ છે કે અત્યાર સુધી તમે જે દ્વિધામાં હતા, જે અસમંજસમાં હતા, તે હવે પૂરી થશે. અર્જુનની જેમ તમારે હવે માત્ર લક્ષ્ય સાધવાનું છે. ગ્રહોની સેના તમારી સાથે છે. સૌથી પહેલી અને મોટી અસર તમારા કરિયર અને સ્ટેટસ પર પડવાની છે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારા દસમા ભાવ એટલે કે કર્મના સ્થાન પર પડી રહી છે. દસમા ભાવમાં મેષ રાશિ છે, જે મંગળનું પોતાનું ઘર છે. જરા વિચારો, જ્યારે ઘરનો માલિક પાવરફુલ થઈને પોતાના જ ઘરને જુએ ત્યારે શું થાય? જો તમે નોકરીમાં પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તો આ સમય છે તમારી દાવેદારી નોંધાવવાનો. જો તમે બિઝનેસમાં કોઈ મોટો નિર્ણય લેતા ડરતા હતા, તો હવે ડર કાઢી નાખજો. ખાસ કરીને જે કર્ક રાશિના જાતકો પ્રોપર્ટી, કન્સ્ટ્રક્શન, હોટેલ લાઇન કે મેડિકલ ક્ષેત્રે છે, તેમના માટે આ દોઢ મહિનો ગોલ્ડન પીરિયડ સાબિત થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, લોકો તમારા કામની નોંધ લેશે. બીજી મહત્વની વાત, મંગળ સાતમા ભાવમાં બેસીને સીધી સાતમી દ્રષ્ટિ તમારી રાશિ એટલે કે તમારા પહેલા ભાવ પર નાખે છે. કર્ક રાશિ એટલે ચંદ્રનું ઘર.
ચંદ્ર અને મંગળ મિત્રો છે. આ દ્રષ્ટિ તમારા વ્યક્તિત્વમાં ગજબનું પરિવર્તન લાવશે. કર્ક રાશિ તરીકે તમે ઘણીવાર નરમ પડો છો, લોકો તમારી લાગણીનો ફાયદો ઉઠાવે છે. પણ હવે મંગળની દ્રષ્ટિ તમને મજબૂત બનાવશે. તમારા ચહેરા પર એક તેજ અને આત્મવિશ્વાસ દેખાશે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે. જૂની કોઈ શારીરિક વ્યાધિ હશે તો તેમાં રાહત મળશે. મંગળ તમને હવે ડિફેન્સિવ નહીં, પણ એટેકિંગ મોડમાં લાવશે. તમે તમારી વાત મક્કમતાથી રજૂ કરી શકશો. સાતમો ભાવ એ લગ્નજીવન અને ભાગીદારીનો પણ છે. ઉચ્ચનો મંગળ અહીં રૂચક યોગ જેવો પ્રભાવ આપે છે. જો ભાગીદારીમાં કોઈ મતભેદ હતા તો તે દૂર થશે અને વ્યાપારમાં નવી ગતિ આવશે. જીવનસાથી સાથેના સંબંધોમાં એક નવી ઊર્જા આવશે. હા, મંગળ અગ્નિ તત્વ છે અને તમે જળ તત્વ છો, એટલે ક્યારેક સ્વભાવમાં થોડી ગરમી આવી શકે, પણ તે તમારા સારા માટે જ હશે. જો તમે અવિવાહિત છો તો આ સમયગાળામાં યોગ્ય પાત્ર મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. છેલ્લે, મંગળની આઠમી દ્રષ્ટિ તમારા બીજા ભાવ એટલે કે ધન સ્થાન પર છે. અહીં સિંહ રાશિ છે, જેના સ્વામી સૂર્ય છે. મિત્રના ઘર પર ઉચ્ચના ગ્રહની દ્રષ્ટિ એટલે આર્થિક સુરક્ષા. અચાનક ધનલાભ થઈ શકે છે. કુટુંબમાં તમારી વાણીનો પ્રભાવ વધશે. જો કોઈ પૈતૃક સંપત્તિનો મામલો અટકેલો હોય તો તેમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. શેરબજાર કે રોકાણમાંથી લાભ મળવાની શક્યતાઓ છે, કારણ કે મંગળ તમારી બુદ્ધિ, પાંચમા ભાવનો પણ માલિક છે. તો મારા કર્ક રાશિના મિત્રો, હવે ગાંડીવ ઉઠાવવાનો સમય આવી ગયો છે. આ સમય વેડફવા જેવો નથી. આ ઉર્જાનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા માટે અને મંગળની કૃપા કાયમ રાખવા માટે તમારે હનુમાનજીની શરણ લેવી જોઈએ. હનુમાનજી બળ, બુદ્ધિ અને વિદ્યાના દાતા છે. દર મંગળવારે હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું અને હનુમાન ચાલીસાના પાઠ કરવા તમારા માટે સર્વશ્રેષ્ઠ ઉપાય છે. જો શક્ય હોય તો લાલ મસૂરની દાળનું દાન કરવું. યાદ રાખજો, સેનાપતિ મંગળ તમારી સાથે છે. બસ હિંમત કરીને પહેલું ડગલું માંડો, સફળતા તમારી રાહ જોઈ રહી છે. જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં જય બજરંગબલી લખીને તમારી હાજરી પુરાવજો. વિડીયોને લાઇક કરજો અને તમારા કર્ક રાશિના અન્ય મિત્રો સાથે શેર જરૂર કરજો. Dharmlok પરિવાર સાથે જોડાવા બદલ આભાર. આપ સૌનું કલ્યાણ થાય. જય શ્રી રામ.